કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ચામુંડા માત કી જય, સદગુરુ દેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, ગુરુની કૃપા. મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ સદગુરુની કૃપા. આયા એક આત્મા પાછળ સૌ બધા સગાવાલા, સ્નેહી મિત્રો સહિત બધા કુટુંબીજનો અહીંયા મળ્યા છીએ આત્માને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ અને એવા કાંઈ એવા ભજનો થાય, એવી વાણી થાય, ભગવાન રામ કૃષ્ણચંદ્ર પરમાત્મા મુરલીધર દાદો કયો તોય ભલે, એને યાદ કરી મા ભગવતીને લક્ષ્યમાં રાખી અને એવા ભજનો હું તો અહીંયા કાયમ માટે મારું પોતાનું ગામ હોય એવી રીતે આવું છું, જાઉં છું, એવી રીતે રહું છું. પણ બહારથી જે મહેમાનો અહીંયા આપણા ભજનાનંદી થઈ અને બહુ જબરજસ્ત નામ એવા અહીંયા પધાર્યા હોય, એટલે બને ત્યાં સુધી આજે વધારે આપણે એનો લાભ લઈ અને આનંદ કરશું. ત્યાર પહેલાં એવી સરસ મજાની ધૂન અહીંથી શરૂ કરવી છે. અને ખીમજીભાઈ ભરવાડ એના ઘરે કાલ પ્રસંગ હતો અને એટલો બધો થાકોડો હતો, તે છતાં અહીં આપણી વચ્ચે છે, એટલે એમનો પણ આપણે ખૂબ લાભ લઈશું અહીંયા. નરેશભાઈ મિસ્ત્રી, એટલે આત્માની પાછળ બે આત્માને ભગવાન રામને કૃષ્ણને એવી વિનંતી કરવી કે અમારા શરણોની અંદર અહીંથી જે આત્મા આવ્યો છે એને તમારા શરણે વાસ થાય એવી પ્રાર્થના કરી ભગવાન મહાદેવને યાદ કરવી. સે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અરે જાપ જપો સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્ર શ્રી રામ વિજયી ને વરા, શ્રી રામેશ્વર ને યાદ કર્યા. કરી પૂજાને શિવ પ્રસન્ન કરા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અરે જાપ જપો સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ગોવર્ધન જેનું જ્ઞાન કરે, એ સનકાદિક રસપાન કરે, એ જાપ સદા મુખ થી ઉસરે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપો સો નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એમ પૂજન ઇન્દ્રાદીપ જેવો, એ મંત્ર સદા જપવા જેવો, એને સરદા રાખી શિવને સેવો, એને સરદા શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપો છો નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ ઋષિ મુનિઓ જેના ધ્યાને છે, એ ઋષિ મુનિઓ જેના ધ્યાને છે, એ વળી વેદ પુરાણ ને માને છે. બ્રહ્મા અને વિષ્ણુ ખાણે છે, બ્રહ્મા અને નમઃ શિવાય, નમઃ શિવાય. એ મંત્રથી સિદ્ધિ સર્વે મળે, એ તન મનથી એનું ધ્યાન કરે. છેવટ મુક્તિનું ધામ મળે, છેવટ મુક્તિનું ધામ મળે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આમાં જાપ જપો નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્ર સદા સે સુખકારી, એ ભવસાગરથી લેશે તારી. પ્રેમેથી બોલો નર નારી, પ્રેમેથી બોલો નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપો નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય. એ ગુરુદેવ તમારી જય જય હો. એ ગુરુદેવ તમારી જય જય હો. એ માં અંબા તમારી જય જય હો. એ ભોળા શંભો તમારી જય જય હો. એ બ્રહ્મદેવ તમારી જય જય હો. એ મુરલીધર દાદાની જય જય હો. એ માં અંબા તમારી જય જય હો. એ માં અંબા તમારી જય જય હો. એ ગિરનારી તમારી જય જય હો. એ ગિરનારી તમારી જય જય હો. એ રોકડિયા તમારી જય જય હો. એ માં ઉમા તમારી જય જય હો. જય હો, જય હો, જય હો. અંબાની જય, જગદંબાની જય જય. એ અંબાની જય, જગદંબાની જય. ગિરનાર એ શંભુની જય, ભોળા શંભુની જય જય. એ શંભુની જય, ભોળા શંભુની જય જય. આબુ વાસી માં અંબાની જય જય. આબુ વાસી માં અંબાની જય જય. આબુ વાસી માં અંબાની જય જય. ગિરનારી સંતો બોલે શંભુની જય જય. ગિરનારી સંતો બોલે શંભુની. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય, ઓમ નમઃ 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 શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલ સદગુરુ મહારાજ કી જય, ગિરનારી મહારાજ કી. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. વાહ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવજી મહારાજની જય, પરબના પીરની જય, દ્વારિકાધીશની જય, આઈ શ્રી ચામુંડા માતની જય, હોનબાઈ માતની જય, મોમાઈ માતની જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. જયુભા બાપુ, મંગળસિંહ બાપુ ગોહિલ અને સ્વર્ગસ્થ ગંભીરસિંહ બાપુ ભાવુભા બાપુ. એક તારીખ અગિયાર બાર અને એક તારીખ બાર બાર સ્વર્ગસ્થ બે એક જ દિવસ કહેવાય. સ્વધામ ગયા, એની પાછળ સંતવાણીનો કાર્યક્રમ. પણ બધા આર્તનાદ એક જ કરીએ કે સગાવાલા કે કુટુંબ પરિવાર, મુરલીધર દાદાને કે કુળદેવી માતાજીને, અમારી તમારી વચમાંથી એક આત્મા બે આવ્યા છે, બસ માત્ર ને માત્ર એને ભજન મળે, બસ એટલો જ આર્તનાદ. ભાઈ જનકસિંહ બાપુ મારા ખાસ મિત્ર છે, વિરમદેવસિંહભાઈ, પછી મિસ્ત્રી વધાર્યા છે, એ પણ એક સારા ભજનીક છે. અને દાનાભાઈ તો આ ગામના વતની છે એવું જ કહેવાય, કારણ કે અહીંથી જે એને મળ્યું છે ને એવું ગુજરાતમાં ક્યાંયથી નથી મળ્યું. ઘણી વખત મને વાત કરે, એટલે હું પણ દાનાનો ભાઈ જ છું. ફેર એટલો છે કે હું લીમડી તાબાનો ઝાલાવાડનો ભરવાડ છું, દાનાભાઈ હળિયાદરીએ.
ઘણા ટાઈમથી આમ વડોદમાં મહેમાન ગતિ કરવાની ઈચ્છા તો હતી જ, વિરમદેવભાઈની બધા કહેતા જનકભાઈ પણ હે અને આ જેના ઘરે પ્રસંગ બન્યો છે એવા શાંતુભા પણ અવારનવાર અમારા કાર્યક્રમમાં આવે. તો કે મારો ઉંમર થઈ ગઈ છે, ઓગણસિત્તેરમું વર્ષ ચાલે છે. આ ગામમાં અમારા દીકરીઓ બા છે, પણ અમારા ભાણીબા છે, એટલે બધો ઘરનો જ ડાયરો છે. અહીં કોઈ કલાકાર તરીકે આવ્યો છું એવું નથી, પણ કાલે મારા ઘરે એક ભવ્યથી અતિ ભવ્ય એક પ્રસંગ હતો. કાલે મેં સોનલ બીજ ઉજવી, એટલે એમાં બધા જનકસિંહભાઈની પધાર્યા હતા, દાનો હતો, ઘણા બધા કલાકારો હતા, ચૌદ પંદર કલાકારો હતા. એટલે સોનલ બીજ ઉજવી હતી, જનકસિંહભાઈ કે આવવું પડશે, મેં કાંઈ વાંધો નહીં. એટલે એક તમારો બની આવ્યો છું કોઈ કલાકાર તરીકેની મિસ્ત્રી, બરોબર? એટલે પોતાના જ સહી, એટલે સદગુરુનું બાળક છું. આમ રામબાપા ગોદડિયા પરિવારમાં જે દસમી ભક્તિ અને પાંચમા વેદની વાત સદગુરુ મહારાજ કરે, એટલે એવું કંઈક ભજન આપ્યું છે સદગુરુ મહારાજે. બધા સાજિંદા મિત્રો આ ગામના જ છે, એવું જ તે એમાં કોઈ આમાં એટલે વધુ આપણે વાતો નથી કરવી, પણ અમારો દાનો છે એને હાથ ગયો. બધા રાજપૂતો છો ને, તમારા રોટલામાં અડધો ભાગ છે, ગમે ત્યાં નાખી દો ફેંકી દો, પણ એમાં ગોવાળ છે એટલે એમાં કંઈ મટવાનું નથી. એટલે જે અડધો ભાગ છે ને એ રહેવા દીજો અમને બેયને, બરોબર? એમાંથી કાઢી ન નાખતા, નકર કલાકાર તો અત્યારે રોજ ત્રણ જન્મે છે. મારે ખાલી આ છપ્પન વર્ષ છપ્પનમું વર્ષ તો મારા સ્ટેજ ઉપર ચાલે છે, ત્યારથી ગાઓ છપ્પનમું વર્ષ. નારાયણ બાપુ ને હેમુ ગઢવીને હારે નાટક રમેલો, આટલી મોટી અનુભવ છે. પણ હવે આ અનુભવને હકેલો મૂકી હકેલો કરી મૂકી દેવાય. હવે હવે સ્વૈચ્છિક રાજીનામા લઈ લેવાય, કારણ કે ભજન નથી થવા દેતા. એટલે એક વખત આપણે મુરલીધર દાદાની જય બોલી અને આ આત્માને શ્રદ્ધાંજલિ આપી દઈ, બરોબર? હા, બોલીએ મુરલીધર દાદાની. કેમ દાનો શું બોલવા માંડ્યો? કોનો કરું? હે ફૂલ ને કાંઈ વાંધો નહીં. હરિ.
શબ્દ ઉચ્ચારણ સરસ્વતી મતિ આપજે મોરી માં. બોલ્યા અક્ષરને બતાવજે, તારા ગુણ લાગાવું દિન રાત. તું બડો ધણી, સાયા તું બડો ધણી, એ યમા તુજસે બડો નહીં કોઈ. જેને સિર પે બાબાજી હાથ રખી, એ જગમાં બડો હોય. જી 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 પ્રેમ પ્રભુમાં તો પ્રભુજી પ્રેમમાં નક્કી કરાવ્યું મારા નાથ. અહો નિશયુ ભાયા ગણે હર પળ જોડું હા. ફૂલડા છે ને, ના ના, હવે ન બોલે. ત્યારે સવારામ બાપાએ જો કે ગણપતિજી ઘણા છે, પણ સવારામ બાપાએ એક અદ્ભુત ટાંકને ટાંકીને.